સુરતના પાંડેસરા વિસ્તારમાં 2 દિવસ પહેલા જ થયેલા યુવાનના ઘાતકી હત્યાકાંડમાં પોલીસે એક મોટી કાર્યવાહી કરી છે. પોલીસે 7 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં 3 બાળકિશોરનો પણ સમાવેશ છે. ચોંકાવનારી વાત એ છે કે મુખ્ય આરોપી થોડા દિવસ અગાઉ જેલમાંથી મુક્ત થયો હતો. પાંડેસરા વિસ્તારમાં યુવકની જૂની દુશ્મનાવટના કારણે ઉશ્કેરાયેલા જૂથે યુવકની ઘાતકી હત્યા કરી. મૃતક યુવક પર આરોપીઓએ છરી અને હથિયારોથી હુમલો કરી તેની હત્યા કરી નાખી હતી. ઘટના બાદ પાંડેસરા વિસ્તારમાં દહેશતનો માહોલ સર્જાયો. ઘટનાની ગંભીરતાને નજરમાં રાખીને પાંડેસરા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓની ઓળખ કરી પોલીસે ચક્રો ગતિમાન કરી કાર્યવાહી કરતા આરોપીઓને ઝડપી લીધા હતા. આરોપીઓમાંથી મુખ્ય આરોપી થોડા દિવસો જ પહેલા ગુનાહિત કેસમાં જેલમાં સજા ભોગવીને બહાર આવ્યો હતો. જેલમાંથી છૂટતાની સાથે તેણે ફરી ગુનાહિત પ્રવૃત્તિ શરૂ કરી હતી. અત્યાર સુધીમાં પોલીસે તમામ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી અને બાળ કિશોરોની પણ જુદા જુદા કાયદા હેઠળ તપાસ ચાલી રહી છે. પોલીસે કહ્યું કે આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવામાં આવશે.
दिनों पहले पांडेसरा पुलिस स्टेशन के वडोद गांव में एक मर्डर का बनाव बना था, जिसमें कि 10 लोगों ने मिलकर एक व्यक्ति की हत्या की है और इन दसों लोगों का कुछ 10 लोगों में से कई लोगों का कुछ गुनाहित इतिहास भी रहा है और इन 10 लोगों में से 7 लोगों को अभी तक अरेस्ट किया जा चुका है। इन 7 लोगों में से 3 लोग जुवेनाइल हैं और बाकी अभी 3 आरोपी, जिसमें कि मुख्य आरोपी अवधेश साहनी भी शामिल है, वो तीनों अभी वांटेड है और उनको धरपकड़ करने की तजवीज़ पूरी तरह से चालू है। और जो वांटेड आरोपी है वो अभी पासा में राजकोट जेल में था और जिस दिन ये मर्डर का बनाव बना है उस दिन ही वो सुबह में सूरत शहर में वापस आया था और उसके बाद उसने इस घटना को अंजाम दिया है और आगे की कार्यवाही पांडेसरा पुलिस के द्वारा अभी चालू है।